દ્વારકા. અરે મારે સડીને વાલો ઈટો મંગાવે, અરે મારે સડીને વાલો ઈટો મંગાવે, ઈટોના બંગલા બનાયા કે બંગલા પાછા બનાયા. અરે હળ હળો ગોમતી. જય દ્વારકા વાળા. દુનિયામાં દેવળ ઘણા જોયા છે, મન મનડા તો દ્વારિકામાં મોયા છે. હા, દુનિયામાં દેવળ ઘણા જોયા છે, મનડા તો દ્વારિકામાં મોયા છે. એનો છે આધાર, દ્વારકે બેઠી છે સરકાર. દુનિયામાં દેવો ઘણા જોયા છે, મન તો ઠાકરમાં મોયા છે. અમારો આધાર, દ્વારકે બેઠી છે સરકાર. હો ભોળા ભરવાડો તને ભાવથી રે માનતા, તારું નામ લેતા હવના કામ થઈ. એનો છે આધાર, દ્વારકે બેઠી છે સરકાર. એ અમારે એનો છે આધાર, દ્વારકે બેઠી છે સરકાર. દ્વારકે બેઠી છે સરકાર.
અમારે એનો છે આધાર, દ્વારકે બેઠી છે સરકાર. પાદરીની પાળવાળી શિકોતર, હા એ મારા અંતરમાં હમાણી, મારી હરી દુઃખ ભાણી, મારી શિકોતર રોકાણી. ફૂલ મારી સગતી રે માતા.
નમસ્કાર દર્શક મિત્રો, સિદ્ધ વર્લ્ડ ચેનલ ધાર્મિક ચેનલમાં આપનું સ્વાગત છે. અત્યારે અમે લોકો આવ્યા છીએ જામનગર રાજકોટ હાઈવે ઉપર ફલ્લા છે, ત્યાં આવી રહ્યા છીએ. તો ત્યાં આપણે જે કેમ્પ છે એ કેમ્પના આપણે જે આયોજકો છે એમની મુલાકાત રહીએ. દાદા, આપનું નામ શું છે?
જયેશભાઈ.
જયેશભાઈ, આપ અહીં કેટલા વર્ષથી કેમ્પ કરો છો?
દસક વર્ષ થઈ ગયા આશરે.
જયેશભાઈ, આપણે કેમ્પમાં કયા કયા પ્રકારની સુવિધાઓ આપો છો?
નાવા નાવા ધોવાથી સુવા બેહવાની વગેરે ટોટલ સુવિધા આપી. દવા, કોઈ ઝીણા મોટી દવા આપી, કોઈ ફરફોલા ઉપડા, કોઈ શરદી ઉધરસ થઈ હોય એવી.
જયેશભાઈ, આપના ગ્રુપમાં અંદાજે કેટલાક લોકો હોય છે?
ગ્રુપમાં આશરે એંસીથી સો જણા છે. ત્રણ ગામના છે, ત્રણ ચાર ગામના, વાવડી, બારાડી, બેરાજા, ફલ્લા.
અમે જે રીતે હમણાં વિડીયો જોયો, મહિલાઓ પણ સતત રોટલા બનાવતી આ તે, તો આ બધા લોકો ચોવીસ કલાક અહીં સેવા માટે તત્પર હોય છે?
હા, ચોવીસ કલાક તત્પર.
આપ અત્યારે આજના દિવસે કેટલામો દિવસ છે કેમ્પનો
આજનો પાંચમો.
અને હવે કેટલાક દિવસ સુધી કેમ્પ રહેશે?
બે બે દિવસ.
તમારા મત મુજબ સાતક દિવસ, અઠવાડિયું સાત આઠ દિવસ આપ કેમ્પ રાખતા હશો, એ દરમિયાન રોજ કેટલાક માણસો આવે છે પદયાત્રીઓ?
હા, પછી બે હજારથી ત્રણ હજારને આશરો.
સરસ સરસ. જયેશભાઈ, આપ જે પદયાત્રીઓ હોય ને એને અમારા સિદ્ધ વર્લ્ડની ધાર્મિક ચેનલ માધ્યમથી આપ શું સંદેશો દેવા માંગો છો?
સંદેશો તો એક જ છે કે રોડ સાઈડમાં હાલતા જાય ને રોડ વચ્ચે ન હાલે, એની એ સેફટી ને આ સેવા ટ્રસ્ટી બધાની સેફટી. રોડ વચ્ચે ઘણા હાલે છે, એ ન હાલવા જોઈએ.
સારું દર્શક મિત્રો, અત્યારે આપણે જે જયેશભાઈ કહે છે એ પ્રમાણે રોજના ઘણા લોકો હાલીને પદયાત્રીઓ જતા હોય છે, શ્રદ્ધાળુઓ. તો આપણે ભગવાન દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરીએ કે બધા દોડતા દોડતા, હસતા હસતા અને દ્વારકાધીશનું નામ બોલતા બોલતા પહોંચી જાય.
જય દ્વારકાધીશ.
દર વર્ષે આ ચાલુ કરી, પાંચ વર્ષ થયા. બેરાજા, ફલ્લા, બાવડી, બારાડીવાળા બધા લોકો અહીંયા હોય અને જમવાનું બધું દાળ ભાત શાક શીરો બધી સુવા બેહવાની અને બીજલ બાપાની વાડી આગળ રાખેલ છે વ્યવસ્થા બધી, નાવા ધોવાની સુવિધા બધી છે. આ રીતનું આયોજન કરેલ છે બધું.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અંદર લેવું છે ઇન્ટરવ્યુ અંદર.